જય ગણપતિ બાપા, જય મહાદેવ, જય અંબેમાં. મિત્રો, હું આજે એવરત જીવરતની કથા કહેવા માગું છું, કેમ કે હું પોતે જ ખુદ એવરત જીવરત રહું છું વ્રત. એટલે મેં કીધું કોઈ બી કથામાં જો કોઈ સંભળાણું ન હોય, કોઈથી ટાઈમ ન હોય તો મોબાઈલની અંદર જો એવરત જીવરતમાંની કથા હોય તો સાંભળી શકાય. એટલા માટે હું એવરત જીવરતમાંની કથા કહેવા માગું છું. એક બ્રાહ્મણ હતો અને એક બ્રાહ્મણી હતા. તો એને બધી રીતે સુખ હતું, પણ એક એક છોકરું સંતાન નહોતું ઘરમાં. એટલે એને એક મંદિર હતું વાવરું જંગલમાં, એને સાફસૂફ કરી અને એ મંદિરની અંદર એ બ્રાહ્મણ તપ કરવા બેઠો, મહાદેવની તપસ્યા કરવા. એને એમ કે મહાદેવની તપસ્યા કરીશ તો મને કોઈ સંતાન આપશે. તો ચાર દિવસ ત્રણ દિવસ તપ કર્યું ભગવાનને, ખાધા પીધા વગર મહાદેવની તપ કરવા માંડ્યા, જાપ કરવા માંડ્યા. તો એક વખત એક પારધી આવ્યો, પારધી આવ્યો અને જય મહાદેવ કરીને બકરો ચડાવ્યો, બકરો. તો મહાદેવને મહાદેવ કે માંગ પારધી શું વરદાન? તો કે મને મહાદેવ સાત દીકરા આપો. તો કે તથાસ્તુ. પછી પારધી પારધી વયો ગયો. પછી બ્રાહ્મણ વિચાર કરવા માંડ્યો કે હું આ ત્રણ દિવસથી ઉપવાસ કરું છું અને મારા મહાદેવ આટલા તપ, આટલું ત્રણ દિવસથી હું ભૂખ્યા પેટે તપ કરું છું તો મને મહાદેવ પ્રસન્ન થયા અને પારધીને કેમ પસંદ થયા? તો મહાદેવ મહાદેવને કહે છે, મહાદેવ તમે પ્રસન્ન થાવ, એ પારધીને તમે તરત એ બકરો ચઢાવ્યો તો તમે એને પસંદ થઈ ગયા અને તમે સાત દીકરાનું વરદાન દઈ દીધું અને મને એક દીકરો જોઈ છે મહાદેવ, દીકરો કે દીકરી જે જોઈ. તો કે હા, જો પારધીને જે મેં કેવા દીકરા દીધા છે, સાત દીકરા, એ જીવનમાં જે જીવડા જંતુ હોય ને એવા દીકરા દીધા છે, અને તને એક દીકરો દઈશ પણ એટલો ભણેલો ગણેલો હોશિયાર કરજે તું. તો એને મહાદેવના આશીર્વાદથી એને દીકરો આપે છે ભગવાન. અને દીકરો આપ્યો અને એને કીધું મહાદેવે કે ભણાવજે ગણાવજે પણ એને લગ્ન નહીં કરાવતો. તો બ્રાહ્મણ બોલે કે ઠીક છે મહાદેવ, હું લગ્ન નહીં કરાવું. તો એ ખૂબ ભણ્યો અને હોશિયાર બન્યો એ છોકરો અને બહુ મોટો થવા લાગ્યો એટલે એને લગ્નના માંગા આવવા માંડ્યા. તો બ્રાહ્મણ ભૂલી ગયો કે મહાદેવને વરદાન આપ્યું હતું કે તું લગ્ન નહીં કરાવતો. તો એ છોકરાને લગ્ન કરાવી દે છે અને લગ્ન કરાવે છે અને વહુ બી સારી આવે છે. અને રસ્તામાં જાન આવતી હોય છે ત્યાં તો એક એકદમ વરસાદ વરસવા લાગ્યો અને ઘોર અંધારું થઈ ગયું. અને મહાદેવનું વરદાન હતું ને કે લગ્ન નહીં કરાવતો, એ ભૂલી ગયો બ્રાહ્મણ. અને એકદમ નાગ સરકતો કાળો નાગ એ જે એના દીકરાના પગમાં ડંખ માર્યો અને દીકરો તો ત્યાં જ પડી ગયો, બેહોશ થઈ ગયો અને મરી ગયો. અને ગામ લોકોને બધા જાનવાળા બધા બોલ્યા કે આ તો રાત થઈ ગઈ છે ને હવે આપણે સબને રાતને ક્યાં લઈ જશું? તો એની પત્ની બોલી કે નહીં, સબ તો સબ મારા પતિનું હું સબ લઈને પણ હું રાત અહીંયા રોકાઈશ, તમે બધા જાઓ. પછી રાત રોકાય છે અને પછી એને વિચાર થાય છે કે આટલી અંધારી રાતમાં મારા પતિને મને મારી નાખશે, જીવ જનાવર આવશે તો. એવું મંદિર હતું ને એમાં સબ લઈને અંદર ગઈ અને એને કીધું કે મારા પતિને મને ખાઈ જશે જીવ જનાવર, તો અંદર બંધ કરીને કડી કરી અને બેઠી. ત્યાં થોડીક વાર થઈ ત્યાં તો એ વ્રતમાં આવ્યા કે તમે મંદિરની અંદર કોણ છે? તો અંદરથી જવાબ આવ્યો કે માં, હું દુખિયારી છું અને મારો પતિ નાગે ડંખ દીધો છે તો મરી ગયો છે, તું મારા પતિને અને હું બેઠા છે. તો થોડીક વાર થઈ તો એવરતમાં કે હું કહું એમ કહીશ? તો કે હા માં, તમે જેમ કહેશો એમ કરીશ. તો સબને જરાક પડખું ફેર્યું અને બીજી વાર થોડીક વાર થઈ ત્યાં તો જીવરતમાં આવ્યા. જીવરતમાં આવ્યા તો કે કે મારું મંદિરની અંદર કોણ છે? તો વળી પાછી બોલે છે કે માં હું છું દુખિયારી અને મારા પતિ બેહોશ છે અને મરી ગયા છે, તો એને જીવિત કરો. જીવરતમાં કે હું કહું એમ કરીશ? તો વળી થોડું પડખું ફેર્યું એના પતિએ. પછી થોડીક વાર થઈ એટલે જયામાં આવ્યા. જયામાં આવ્યા તો કે મારા મંદિરની અંદર કોણ છે? તો વળી પાછી બોલે છે એની પત્ની કે માં હું છું. તો કે મારા પતિને તમે સજીવન કરો માં. તો થોડુંક એને જીવના જીવ આપ્યો, તો થોડું જીવ થયું, તો થોડું આળસ મેળી અને આમ પડખું ફેર્યું ને થોડું બેઠા થયા. ત્યાં તો થોડીક વાર થઈ એટલે વિજયામાં આવ્યા. વિજયામાં આવ્યા કે મારે મંદિરની અંદર કોણ છે? તો કે માં હું છું, મારા પતિને લઈને બેઠી છું. તો વિજયામાં કે હું કહું એમ કરીશ? તો કે હા માં, તમે કહો એમ કરીશ. ત્યાં તો એના પતિને જીવ આવ્યો, સજીવન થઈને બેઠા થયા. અને થોડીક વાર થઈ ત્યાં તો એનો પતિ બોલવા માંડ્યો કે મને પાણી આપ, મને ફ્રૂટ આપ. તો એ તો એવી રાજી થઈ ગઈ ને કે માં તમારા આશીર્વાદથી મારો પતિ સજીવન થઈ ગયા. તો કે એ વ્રતમાં જીવરતમાં જ્યાંમાં વરદાન આપ્યું કે જો એ ભૂલ તે નહીં કે તારે ઘરે જે સંતાન થાય ને એ મારા ઘરે ત્યાં મને મંદિરે દેવા આવજે. તો કે હા માં, તમે જેમ કહેશો એમ હું કરીશ. તો ચારે દેવી એને વરદાન આપ્યું અને એને પતિ સજીવન થઈ ગયા. સજીવન થઈ ગયા એટલે સવાર થઈ ગઈ. સવાર થઈ ગઈ તો એ ઝાડ નીચે બે જણા બેઠા બેઠા હતા, પાણી પીને ફ્રૂટ ખાઈને રમત રમતા હતા બેઠા. તો ગામના ગોવાળિયાને ગાય લઈને આવતા હશે. તો આ તો જોવા માંડ્યા કે ગામમાં તો બધા એના વરની કે બધી જાત્રાને રો કર થાય છે ને અહીંયા તો બે પતિ પત્ની બેઠા છે, વાતું ચીતું કરે છે. તો ગામમાં જઈને એના મા બાપને કીધું કે તમે શું રો કર કર કરો છો, તમારો દીકરો તો આ સજીવન થઈ ગયો અને અહીંયા ઝાડ નીચે મહાદેવના ઝાડ કને બેઠા છે બે જણા. તો પછી ગામવાળા બધા ધામધૂમથી સામૈયા લઈને એને તેડવા ગયા. બે પતિ પત્નીને ગામમાં ઘરે લઈ આવ્યા. અને એને પત્નીને તો ખબર જ હતી કે મા માતાજીના આશીર્વાદથી માના વરદાનથી મારા પતિ જીવિત થયા છે. એટલે પછી ઘરે આવ્યા, થોડોક થોડાક વર્ષ થયા એટલે બે જણા ધામ થોડુંક પે એને છોકરું પેટ માર્યું. એટલે મજાનો રૂપાળો છોકરો આવ્યો. એટલે એને ખબર હતી કે મારી મા લઈ જશે એ વ્રતમાં. એટલે છોકરો તો પારણામાં ઝૂલતો હતો ને એ વ્રતમાં આવ્યા લેવા. એટલે કે વહુ તું ભૂલી નથી ગઈ ને? એ કે ના માં, હું જરાય ભૂલી નથી ગઈ. તો કે દે તારો છોકરો. તો એ વ્રતમાં એ છોકરો આપી દે છે અને છોકરો લઈને તો વહી જાય છે. ને સવાર પડે છે તો એની સાસુ સસરા બોલે છે કે બેટા છોકરો ક્યાં ગયો, છોકરો ક્યાં ગયો? તો કે કોને ખબર કે આ ડાકણ છે, જંગલમાં હતી તો આ ખાઈ ગઈ હશે, આમ તેમ જે તે બોલવા માંડ્યા એની વહુને. તો બિચારી વહુ તો કાંઈ બોલી નહીં. એમ કરતાં કરતાં થોડાક વર્ષ થઈ ગયા એટલે વળી પાછો બીજો પેટમાં રહ્યો, ગર્ભ રહ્યો. એટલે વળી પાછો એને છોકરો આવ્યો.
તો વ્રતમાં આવ્યા અને જીવરતમાં કહે છે કે બેટા તને મેં કીધું હતું ને છોકરો આપી દે, તો વળી પાછો જીવરતમાં છોકરો આપી દે છે, જીવરતમાં છોકરો આપી દે છે અને વળી પાછી છોકરાને લઈને જીવરતમાં વયા જાય છે. પછી એમ કરતાં કરતાં વળી પાછી સાસુ ને સસરાને બોલે છે કે આ તો આમ છે ને તેમ છે ને, હવે તો ગામના રાજાને બોલાવશું ને, નકર હું હું લાકડી લઈને બેસીશ, આ છોકરા બબે છોકરા ક્યાં વયા જાય છે. એમ કરીને ત્રીજી છોકરાનું પેટ માર્યો, એને ઘર ભર્યો અને ત્રીજો છોકરો આવ્યો. અને ત્રીજો છોકરો આવ્યો તો એને સાસુ સસરા બે લાકડી લઈને બેઠા. એને એમ કે હવે કોઈ આવે તો હું એ મારા છોકરાને ન દઉં હું. તો એ માતાજીએ એવું કર્યું ને એ જ્યાંમાં કે એને નીંદરમાં બેસાડી દીધા, નીંદરમાં પોઢાડી દીધા અને મા જયામાં તો છોકરાને લઈને ચાલતા થયા. તો વળી પાછળ બોલે સવાર થઈ તો વળી પારુણામાં જોવે છે તો છોકરોની, તો સાસુ સસરાને એ વહુ કહે છે કે માં આ તો તમે બેઠા હતા, તમે મારા સસરા. તો છોકરા તો કે આ ક્યાં ગયો ના તેમ કરીને વળી પાછું એને હેરાન કરે છે વહુને. એમ કરતાં કરતાં બહુ વર્ષ થઈ ગયા એટલે વળી પાછો એને ચોથો ગર્ભ રહે છે અને માં પાછું વચન પાડે છે અને વળી પાછા કહે છે કે આજ તો છે ને હું ગામના રાજા છે ને એને જ ઊભો રાખીશ કે અને જોઉં છું કે કોણ છોકરો લેવા આવે છે, આ ચાર ત્રણ ત્રણ છોકરા ખાઈ ગઈ તું, ચૂડેલ છો તું, આમ છું. વહુને ખૂબ બોલવા માંડ્યા કેમ કે જંગલમાં રહી ગઈ હતી તું, આ છે. તોય વહુ બિચારી કાંઈ બોલતી નથી, એ વચનનું પાલન કરે છે માતાજીનું. અને એમ કરતાં કરતાં ચોથો છોકરો અને ચોથો આવ્યો ભગવાનને, તો મસ્ત છોકરો હતો એકદમ ગોરો રૂપાળો. અને બીજામાં કે બેટા છોકરો આપતો કે હા લ્યો માં, એમ કરીને રાજાને તો નીંદરમાં પોઢાડી દીધો ને છોકરો લઈને માં વિદ્યામાં રવાના થયા. એમ કરતાં કરતાં ચારે છોકરા એના તો ગયા અને રાજા બોલે છે કે આ ચાર ચાર છોકરા કોણ લઈ જાય છે, મને હું સામે તલવાર લઈને ઊભો હતો તો કોઈ મને ખબર નહીં પડી, પણ માતાજીની કૃપા હોય છે ને તો માતાજી તો બધાને સુવડાવી દે ને, માતાજી ધારે કરી શકે છે. એ વ્રતમાં જીવરતમાં જ્યાંમાં અને વિજયમાં ચારે ચાર માતાજી ચાર છોકરાને લઈ ગયા. પછી થોડા દિવસ થયા એટલે વળી એની સાસુ બોલવા માંડી આ તે, પછી થોડા દિવસ થયા એટલે વળી પાછો ગર્ભ રહ્યો પાંચમો એને. તે એક રૂડી રૂપાળી મજાની કુંવરી કન્યા કન્યા આવી અને એને એમ કરતાં કરતાં મોટી થઈ. પછી એને એવરતમાં જીવરતમાંનું વ્રત રહેતી હતી ને બહુ, તો પાંચ વર્ષ પૂરા થઈ ગયા. તો હવે તો એની સાસુને કહે છે કે માં, સાસુ સસરાને કહે છે કે માં મને વ્રત ઉજવવું છે, તો કે પાંચ ગોયણું કરવી છે અને વ્રતમાં ઉજવવું છે. તો કે તારે આપણે ત્યાં ક્યાં જમવા કોણ આવશે આમ તેમ. તો કે માં ખાલી મને એટલું કે મારે ઉજવવું છે ને હું રસોઈ બનાવી અને તો કે હા તારે તારે એમ કર તું તારે મને પૂછતી નહીં, એમ કરીને એની સાસુ એ છે ને એવી તો એને જવાબ એવો દીધો અવરો સવરો. પછી છોકરીને એ તો બધા મંદિરમાં જઈ અને કહેવા માંડી એ વ્રતમાં જીવરતમાં જયામાં વિજયામાં તમે ચારે મારી માતાજી હું ગોયણી કરીને જાઉં છું માં, તમે મારા ઘરે જમવા આવજો. તો એ વ્રતમાં જીવરતમાં જયામાં મંદિરમાંથી અવાજ આવે છે કે હા બેટા. એ ત્યાં તો પછી ઘરે જાય છે અને છોકરી રો રો કરતી કરતી હોય છે અને જમવાનું માં એ વ્રતમાં જીવરતમાં જયામાં અને વિજયામાં અને દિવાસાનું વ્રત હતું એ વ્રતમાંનું અને ઉજવવાનું હતું, તો જમવાનું તૈયાર કર્યું અને માં ચારે માતાજી જમવા આવે છે એના ઘરે અને જમે છે. ત્યાં તો છોકરી રોવે છે. છોકરી રોવા માંડી એટલે એ વ્રતમાં બોલ્યા કે કેમ રોવે છે છોકરી બેટા? તો વહુ બોલે છે કે માં એને ભાઈ નથી ને, માતાજી એને ભાઈ નથી ને એટલે એને ભાઈ માટે રોવે છે. તો એ વ્રતમાં જીવરતમાં જ્યાં ચારેય છોકરા લીધા તે ચારે છોકરા આપી દીધા કે લે બેટા આ તારા ચાર ભાઈ. અને પછી ખૂબ ખિલખિલાટ વસ્યું કે કે માં તમારા આશીર્વાદથી અમારું ઘર, અમારો પરિવાર બધું સુખ શાંતિથી રહ્યો. માં તો કે તો હું તારા માટે એ વ્રતમાં જીવરતમાં બોલે છે કે માં તારા માટે હું એટલી દીકરી પસંદ થઈ જાઉં કેમ કે તે મારા વચનનું પાલન કર્યું. કે હા માં, કૃપા વગર તો મારાથી ક્યાં થાય, તમે બી એટલું જ વચનનું પાલન કર્યું કે મારા મરેલા પતિને સજીવન કરે. માં એટલી કૃપા કોણ કરનારું? માં એ વ્રતમાં જીવરતમાં જયામાં વિજયામાં કે જે આ દિવાસાના દિવસે વ્રત રહેશે ને બેટા એની મનોકામના હું પૂરી કરીશ, એમના છોકરાના અને એમના પતિની હું રક્ષા કરીશ. માં માં મારી રક્ષા કરી એવી સર્વની રક્ષા કરજો માં. અને મારાથી કાંઈ ભૂલ થઈ હોય તો વ્રતમાં જીવરતમાં જયામાં વિજયામાંની વાર્તા જો કોઈ સાંભળી ન શકતું હોય, સંભાળવાનું હોય તો મોબાઈલથી સાંભળી શકાય. અને મારાથી જેટલી મોઢે રહી હતી એટલી મેં વાર્તા કરી છે. ખૂબ ખૂબ આભાર. અને એ વ્રતમાં જીવરતમાં જયામાં વિજયમાં બધાની રક્ષા કરે, બધાનું ભલું કરે અને બધાના પતિને રક્ષા કરે, બધાના છોકરાની રક્ષા કરે. બસ બીજું તો આપણે શું કહીએ. અને સોમવાર આવે છે, પાંચ સોમવાર આવે છે આ વખતે તો મહાદેવની કૃપા છે. ઘણા પંચોતેર વર્ષ કહે છે કે પંચોતેર વર્ષ પછી આ એવો યુગ બન્યો છે કે પાંચ સોમવાર આવે મહાદેવ બી. અને સોમવારનું વ્રત પાંચ સોમવાર આવે છે તો ભગવાન મહાદેવની કૃપા છે. તો હર સોમવારે તમે મંદિરે જાજો. શ્રાવણ મહિનો ચાલુ થઈ જાય છે અને પહેલો જ સોમવાર આવે છે મહાદેવને, એટલે પાંચ સોમવાર આવે છે તો હર સોમવારે મંદિરે જાજો, પૂજા પાઠ કરજો, મહાદેવ રક્ષા કરે બધાની. ખૂબ ખૂબ ધન્યવાદ. Sobhna Joshiનો વીડિયો જોતા રહેજો મિત્રો. કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો.